અને આજે આપણે જવાનું છે ગોપનાથ. કા મમ્મી, ગોપનાથ જવું ને? યશવી બેન તૈયાર કરી દીધા મસ્તીના. તો યશુ
હા, હાલો, જાય જાય.
શું લીધું?
ના ના, નથી.
બોલ તો ખરા કઈ.
દર્શન સરસ લાગે ને. આપણે ગોપનાથ મહાદેવના મંદિરે પૂગી ગયા છે. શ્રાવણ મહિનો છે તો આપણે ભોળાનાથના પગે લાગવા આવ્યા છે દર્શન કરવા. હાલો અંદર જઈ ભોળાનાથના દર્શન કરવી. બેન જો ગાડીમાં હુઈ ગયા હતા તો મેં જગાડી દીધી પરાણે. હાલ
આજે આપણે બધા કેવી મજા આવે.
મજા તો આવે જ ને, ફેમિલી હારે તો અલગ મજા આવે.
જો મમ્મી આવ્યા. કા મમ્મી?
આમ આમ હમ હમ હમ.
પપ્પા ગાડી હરખી મૂકે છે. આપણી મર્સિડીઝ છે, લાલ મર્સિડીઝ. ભાઈ જો ટુ વ્હીલરે બળ કરે છે. અને મંદિરની પાછળની સાઈડ મૂકી હતી ગાડી, એટલે આ પાછળના દરવાજેથી જઈ ગોપનાથ મહાદેવનું મંદિર છે આ મસ્તીનું. એ બધા જો અત્યારે હમણાં મેળો આવશે જન્માષ્ટમીનો, એટલે આ બધી થીમો લગાડી છે બધા મંદિરની. બારે બાર જ્યોતિર્લિંગની થીમો લગાડી છે અહીંયા. આપણે પહેલાં દર્શન કરી આવીને પછી જઈએ ત્યાં. હે, પછી જઈને પહેલાં દર્શન કરી આવીએ. જો અમારા યશુબેન, મારા મમ્મી બધા હાલ્યા આવે છે. યશવી હે. તો પાછળ દરિયો કુંકવાટા મારે છે. અત્યારે છે ને ઓલા બપોરે આવીએ ને બપોરે ત્યારે દરિયો આમ ઘાસતો હોય તો કારે જોજે આવા ટાઈમે એટલો શાંત ને આમ એટલું પાણી આવે ને તો અહીંયા આમ શાંતિ એટલી મળે ને.
વાતાવરણ શાંત હોય.
અમથા બે આવીને તો અહીંયા એટલી શાંતિ મળે નહીં.
નરસિંહ મહેતાનું મંદિર.
નરસિંહ મહેતાની ઝૂંપડી આ છે ને, નરસિંહ મહેતાનો સોરો કહેવાય. દર્શન કરી લઈએ પેલા મહાદેવના. મમ્મીને બે જો યશુ દીદીને મસ્ત મસ્ત હાલતા શીખવાડે છો. યશવી બે ગઈ જો આયા ઓલા દાદા સાંડલો કરે ને તેની બાજુમાં બે ગઈ સાંડલો કરવો.
જય જય કરવા.
અરે તમને દેવાના હોય જો લઈ લીધા, લે પાછા આપી દેજો યશવી. યશવી આપી દેજો. હાલો હાલો જે જે કરવા હાલો હાલો જે જે કરવા હાલો.
હાલો જો.
બેન છે ને કંઈક અલગ છે, બધા દે અને નાને લઈ લીધા. ક્યાં મારો દીકરો ડાયો છે. હે માતાજી છે, અમારા માતાજી છે. હા તો ફાઇનલી જો દર્શન કરીએ છીએ આપણે ગોપનાથ મહાદેવના. મારા બેન જો બધું મસ્ત મસ્ત આમ સજાવીને ધજાવીને રાખ્યું છે. હમણાં શ્રાવણ મહિનો હાલે છે ને, એટલે જો મહાદેવ પણ એક કંઈક અલગ રૂપમાં છે આજ. પ્રદક્ષિણા કરવી પડે ને મહાદેવની. યશવી, જો અમારે યશુબેનના બધા નખરા મળી રહ્યો. હાય, આટો પૂરો કરવાનો. જો જો યશવી, જો યશવી બેનને છે ને આમ ગાય બહુ ગમે.
ગાય છે. ગાય કેમ કરે? ગાય ગાય કેમ કરે?
ગાય ભાડે ને તો આમ.
પપ્પાને કે તો ગાય કેમ કરે?
યશુ, ગાય કેમ કરે?
ગાય કેમ કરે? લે જો.
હાલો હાલો હાલો. બેન પાછા આવ્યા. હે માતાજી. મંદિરની બાજુમાં છે ને ઘણા બધા માતાજી છે. અહીંયા ગાયત્રી માં છે, મહાકાળી માં છે. આ બધાનો પણ કંઈક અલગ અલગ ઇતિહાસ છે, પણ આપણને કંઈ એટલી બધી બહુ કંઈ માહિતી નથી, એટલે આપણે કંઈ શેર કરવા કંઈ.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ ભગવાન. નરસિંહ મહેતાની મંડળી છે આ બધી. જો આ બધું છે ને એનો ઇતિહાસ બહુ અઘરો છે, પણ આપણને ખબર ન હોય એટલે આપણે બહુ કહેવાય નહીં. જ્યારે ઓલા કૃષ્ણ ભગવાન મળ્યા હતા ને નરસિંહ મહેતાને, એ આ સોરો છે આપણો. આ જો બહાર દેખાડીએ આપણે, એવું એ છે બધા. તો અહીંયા
પપ્પાને ભાઈ છે બેસી ગયા બાકડે.
હે
પપ્પાને ભાઈ છે બેસી ગયા બાકડે. કા બધા પેલા દર્શન કરે.
આમ છે બેઠા છે.
હાલ દરિયે સાવી હો.
અહીંયા છે ને આ જે જગ્યા દેખાય ને, નરસિંહ મહેતાનો સોરો શું કામ છે ખબર તને?
હમ.
હે
શું કામ?
ઓલા કૃષ્ણ નરસિંહ મહેતાને મળ્યા હતા. ઓલું એક પિક્ચર આવે છે કયું એ મને નથી ખબર, પણ ઓલો ખબર આ નરસિંહ આ ભગતનો ઓલો હાથ આખો બળી જાય, એ એટલા આમ ભજનમાં તલ્લીન થઈ ગયા હોય ને એનો હાથ આખો હળગી જાય તો એ ખબર નથી રહેતી.
પેલા મેં હા હા, ઈ અહીંયા.
એ અહીંયા એને મળ્યા હતા ભગવાન.
હમ.
હા હા, છે કંઈક ગોપનાથ મહાદેવનું મંદિર આવી રીતનું જો મસ્તીનું.
ફોટો પાડી લે મસ્ત.
ગમે ત્યાં જઈએ એટલે રમી લેવું. આમ જો એ હમણાં જોજો બધું ઓલું. તો આપણે ગોપનાથ મહાદેવના સરસ મજાના દર્શન કરી લીધા છે અને હવે જો આપણે જઈએ છીએ દરિયા બાજુ. નીચે છે દરિયો બહુ મસ્ત મજાનો. પપ્પા, મમ્મી, મિસિસ ને મારે યશુ બધા જો હાલ્યા જાય છે. જો રમકડું છે, રમકડું. યશવી જો જો આમથી ટપી જા, નીચેથી આમ વૈયા જાય. ઓલા આપણે છે ને હાવ આમ બરોબર વૈયા જાય, ઓલા ઓલા પણ વૈયા જાય ખાટલે, મજા આવશે ને. હે મમ્મી, કેમ આમ બેહું બેહું કરતા એવું લાગે એમ? મમ્મી, આપણે જો આમ ઓલા ખાટલે વૈયા જાય, આમ કોઈ હોય નહીં ત્યાં. નાળિયેર બાળિયેર પી, નાળિયેર પીવું ને?
મારે કાંઈ દરિયામાં મારે કાંઈ ખાવું જ નથી.
નાળિયેર એમ થોડું હાલે?
નહીં.
કેમ?
મમ્મમ મમ્મમ લઈ દે.
નાળિયેર પીએ શું ખાશે? હે સેતુ, આ કોકે રસ્તો મસ્ત કર્યો છે, સમજો, અડધા દરિયા સુધી. અડધો દરિયો ન કહેવાય એને. હું નથી ખાવું. અરે નાળિયેર પીવું જોઈએ, પ્રસાદી કહેવાય ભગવાનની, ભોળાનાથની. ભલે પછી.
આ જો પ્રસાદી રહી દરિયામાં.
હે સર, કેવી મજા આવે? હે, બોલ તો કઈ.
પવન સરસ મજાનો આવે એવા દરિયાના કાંઠે બેઠા.
જો મમ્મી આવ્યા છે. જો મમ્મી હું ઓર્ડર આપીને આવ્યા? હે મમ્મી?
હું ઓર્ડર આવી?
તરોપા.
તરોપા.
મારી મકાઈ.
તમારી હાટું મકાઈ. સેતુ હાટું મકાઈ લેવી? તારે મકાઈ ખાવી?
હે, ખાઈ મકાઈ લઈ લી. તરોપો પીવું ને?
મને પણ ખાવાનું
પપ્પાએ જો નાળિયેર લીધા છે આપણે હાટું. આપણે હાટું જો મસ્ત નાળિયેર આવી ગયા છે, આપણે નાળિયેર પીવાના છે આજ.
જો વાદળા પાણી ભરે છે.
હું વાદળા પાણી ભરે. હા, એ આપણે નાના હતા ત્યારે ઘરે કહેતા કા વાદળા પાણી ભરવા આવે. લાવો લાવો મમ્મી, દેજો દેજો.
હા, શું આવે?
હાલો ભાઈ, બેનને આપી દો પેલા.
દરિયામાંથી વાદળા પાણી ભરે.
એને શું તો આવડશે?
એટલે પાણી તો કેટલું ઓડે છે.
દેજો.
પણ આ દેવા ને.
લે લે લે, મોટા લાવ મૂકી દે.
નાળિયેર આવી ગયું છે મસ્ત મજાનું આપણી પાસે.
કશું ઊભી થા ને.
દેજો, જોજો હમણાં. એ આજો આજો, દેજો.
હાલો સર.
હાલશે.
કે બી એટલે આ ધોળે ક્યાં?
હાલો એસી, હાલો હાલો, પીવા મળો.
એના આમ કર, આમ તો યશો, આમ કર, આમ કર, કર.
આમ પી.
નો આવડે.
આમ ફોટા પાડવા હોય ગઈ છે તું. એ પડતી નહીં. યેશુબેનને છે ને મકાઈ ભાવી છે, મકાઈ અડધી મકાઈ ઉપાડી ગઈ આજ. પેટમાં દુખવાનું છે આજ બેનને. નાળિયેરનું પાણી ન પીધું? પીધું?
શરીરને
મકાઈ આજ એને જો ભાવી ગઈ, જામી ગયું છે. હવે અમે ગોપનાથ ગમે ત્યારે આવીને એટલે હવે છે ને મકાઈ લેવાની બેન હાટું. આમ પપ્પા બેઠા છે, ભાઈ જો માવો બનાવે છે આપણી હાટું.
તો પછી શોખ ની જ વાત કરવા.
હમ
સોરા યાર.
ના ના.
હાલ તો બોલ તો.
ઓલી હું છે ખબર તમને?
એ છે દીવાદાંડી.
તમે જોઈ નહીં હોય.
અમે જોઈએ જ નહીં કોઈ.
જો ઓલા પડે હકી દેખો.
આને હું છે ને ક્યારનો એમ કહું કંઈક બોલ કંઈક બોલ, પણ કેવું ખબર, આમ પપ્પા બેઠા છે, મારા ભાઈ બેઠા છે, મમ્મી બેઠા છે, એટલે થોડુંક બોલવામાં આમ તેમ હોય એટલે કેવરાવે છે, એટલે
કાંઈ નહીં, આમ તો ઓછું જ બોલું. હાવ હાવ ઓછું.
એવું એને લાગે છે, સમજાણું? તો ઓછું બોલે, બાકી કેટલું બોલે ને તો મને જ ખબર છે. એવું
તમે શું કાંઈક બોલ્યો.
કાંઈક બોલવાનું કીધું ક્યારનો તો કહું કાંઈક બોલ કાંઈક બોલ, પણ એમ કે હું ઓછું જ બોલું, પણ હવે એ કેટલું બોલે ને મને ખબર છે.
કાંઈક બોલ, કાંઈક બોલ એમાં હું કાંઈક
કાંઈક એમ નહીં. તો આજે અમારી હારે છે મારા મિસિસ ચેતના રાવલ. તો મારી ચેનલમાં વિડીયોમાં આવવા બદલ તમે બે શબ્દ કયો.
<laughs>
બે શબ્દ બસ. હાલો, એવું બધું છે એવું કંઈક. અને આજ છે ને આમ બહુ મજા આવી, કારણ કે આમ ભાઈબંધ દોસ્તાર વાળા તમે રોજ આવતા જ હોય ને બેસીને જો નાળિયેર ને મકાઈ ખાઈ ખાઈને ભાગી જતા હોય, પણ આજ બધા ફેમિલી હારે છે ને આજ શાંતિ થઈ, કોઈ ઘરેથી ફોન કરે એવું નથી કે ક્યારે આવવાના ઘરે, એટલે વધારે મજા આવે છે. અને આજ આપણે છે ને મસ્ત મજાની મહાદેવની આરતી બારતી કરીને પ્રસાદ પાણી લઈને ખુશી ઘરે જવાનું છે આજ.
નિરાજ
એટલે આજ હર હર મહાદેવની જય બોલાવવાની છે આજ આપણે. બાકી જો કૂતરા તો ગમે ત્યાં તો વાહે વાહે હોય, એટલે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. આપણે મહાદેવના દર્શન કરવાના છે.
તમારા સગા છે તો આરે જ હોય ને કૂતરા.
આપણે એમ કહીએ કે શું કહેવાય કે દર વખતે આમ બધા બોલતા હોય ને કે આ વિડીયોમાં મજા આવશે, આમ કરવાનું છે તેમ કરવાનું છે, આજે મારે કાંઈ નથી કરવાનું. તમારે જો મહાદેવના દર્શન કરવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો. હર હર મહાદેવ, જય ગોપનાથ મહાદેવ. છે ને યેશુબેના ભૂકા કાઢી નાખ્યા આજ મકાઈ ખાઈ ખાઈને હો. મમ્મા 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 રિવેસ હાલે, આમ જો રિવેસ હાલે જો તો.
લે આમ જો તો
હે પપ્પા, આમ જો તો. હે પપ્પા પપ્પા પપ્પા
ખ્યાલ જવાના. એટલે તો વિડીયો ઉતારતા હતા ને એટલે આમ હમી હાલી એમ.
હાલવા જો ને, એકલે એકલે હાલવા જો. આ ગેટ છે ને, આ ગેટ છે, આ મંદિરનો વ્યૂ છે ને એક નંબર આવે જો, મજા આમ જો મસ્ત લાગે, ફ્રેમ એક નંબર દેખાય અહીંયાથી. અહીંથી આપણે ફોટોશૂટ ઘણું કરેલું છે, આપણે પ્રી વેડિંગ છે, આપણી આઈડીમાં ફોટો પોસ્ટ કરેલો છે, જોઈ લેજો. હે બારે બાર જ્યોતિર્લિંગના મંદિર છે ને, એ મંદિરના શું કહેવાય થીમ બેહાડેલી છે બધી અહીં. જો હાલ જઈ દર્શન કરવા.
મહાકાલેશ્વર અને તમારી બાઈક મલ્લિકાર્જુન અમે હમણાં ગયા હતા ને,
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ, પછી છે મહાકાલેશ્વરાય,
દર્શન સારી ગયા, એ ન્યાનું આવ્યું.
મમલેશ્વરાય, મલ્લિકાર્જુનાય, પછી આ વૈદ્યનાથ મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ. આમાં જો નીચે બધા એના છે ને ઇતિહાસ પણ લખેલા છે, પણ હવે આ બધાના ઇતિહાસ કરવા બેસું તો સાંજ પડશે ને આમ થાય 7:30 તો થઈ ગયા છે, આરતીનો ટાઈમ થઈ ગયો. કેદારનાથ જો અહીંનું આપણું ડ્રીમ છે એકવાર જવાનું કેદારનાથ.
કેદારનાથ.
હવે આરતીનો ટાઈમ થઈ ગયો ને એટલે આપણે આરતીમાં વયા જઈએ હવે, કારણ કે જે કામ હતું આવ્યા ને. ભીમેશ્વરાય, રામેશ્વરાય, ધૃષ્મેશ્વરાય, કાશી વિશ્વનાથ. આ છે કેદારનાથનું મંદિર છે તો, અને આ છે આપણા ગોપનાથ મહાદેવ. શું કહેવાય 7:30 7:15નો ટાઈમ થઈ ગયો છે મંદિર, એટલે પેલા હવે આરતી કરી લઈ. અને મેન કામ આરતી હાટું જ આપણે એટલી ઘણી ખોટી થાય, એટલે પહેલાં આરતીમાં વયા જઈએ, પછી બધું પાછા ફરીવાર આવીએ અને બધાનો ઇતિહાસ વાંચીએ આપણે. શું કેવું તારું? હે
હા, એનો અલગથી બ્લોગ બનાવી હા.
એવું કરું? હાલો પહેલાં તો આપણે કરીએ જઈએ, પહેલાં મહાદેવની આરતી કરીએ. હવે જઈએ છીએ આરતી કરવા. હા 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 હા
એમાં ટીપો એમાં ટીપો.
જો તો કેવી છે.
એટલે પાછા આવે છે ને ફરી વાર વ્યા જઈએ આપણે. યેશુબેને કપડાં બદલાવી લીધા છે હવે. બહુ તોફાન કર્યું બેને, બહુ રમ્યા. અને હવે છે ને અમારે જવાનું છે ઘરે, એટલે અમારે બેને જો કપડાં ચેન્જ કરી નાખ્યા છે. બેનને હજી રમી જ લેવું છે, એક ધારું રમી લેવું છે અમારે બેનને.
હજી રમવું જ છે, ઘરે જવું જ નથી.
તો આજે આપણે છે ને ગોપનાથમાં બહુ બધી મજા કરી, મજા આવી, દર્શન કર્યા મહાદેવના, આરતી પણ લીધી અને છેલ્લે પ્રસાદ પણ લીધો, એટલે બહુ મજા આવી. શ્રાવણ મહિનો હાલે છે તો બધાને હર હર મહાદેવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી.
જુઓ તો મંદિરના દરવાજા પણ દેવાઈ ગયા, મહાદેવ પણ હોઈ ગયા છે અને બધું પબ્લિક પણ વહી ગયું છે. અને અમારે હજી બેનને તો એ રમવું જ છે, ઘરે તો આવવું જ નથી, તો હજી રમી જ લેવું છે એને. બહુ મજા આવે આમાં.
હેડો હેડો ઘરે હાલો.
અને હજી ઘરે તો આવવું જ નથી, નકરું રમવું જ છે ગોપનાથમાં, રમી જ લેવું છે. બધું પબ્લિક વહી ગયું, આપણે જ છે, બાકી કોઈ નથી.
આ છે ને ગોપનાથમાં આમ તો મોટા છે ને તેદું આવી
પણ આમ નથી આવ્યા,
ભૂકા કરી નાખ્યા, ભૂકા દર્શન કર્યા, આરતી કરીને ખાઈ લીધું ને બધું કરી લીધું.
આવી રીતના આપણે કોઈ દી નથી આવ્યા. આવ્યા,
આજે મજા મજા.
ખાઈ લીધું ન કહેવાય, પ્રસાદી લીધી.
પ્રસાદી આવી, પ્રસાદી જ કહેવાય ને, પ્રસાદી લઈ લીધી, બબે લાડવા ઉલાડી ગયા, ઝપટ કરી લીધી, આજ મજા આવી ગઈ ગોપનાથ.
હા, પ્રસાદી લઈ લીધી. આવી રીતના આપણે કોઈ દી નથી આવ્યા હજી. આ
કોઈ દી ક્યાંય નથી ગયા ને આપણે બગદાણા એક વખત ગયા હતા, એક વખત આવી રીતે.
શ્રાવણ મહિનો પૂરો થાય
હજી શ્રાવણ મહિનો પૂરો થાય સોમવારે આપણે પાછા ફરીવાર એક વખત આવશું.
પાસ, હા, ફરી વાર એક વખત આવવું છે પાછું, કારણ કે આ વખતે બહુ મજા આવી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.